Ahmedabad માં પ્લેન ક્રેશની જે ગોઝારી દુર્ઘટના બની હતી, આ ઘટનામાં બસોથી વધારે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને આ ઘટનાને લઈને સમગ્ર દેશ હચમચી ગયો છે. ત્યારે આજે મૃતદેહો છે ડીએનએ રિપોર્ટ ટેસ્ટ થયા બાદ હવે એક બાદ એક મૃતદેહો છે તે તંત્ર દ્વારા તેમના જે તે પરિવારજનો છે તેમને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આજે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને ખાસ કરીને જ્યારે આ પ્લેન ક્રેશ થયો ત્યારે તે દરમિયાન ફાયર વિભાગના જવાનોએ પણ ભારે જહેમત કરી હતી. આ સૌપ્રથમ કોલ નરોડા ફાયર વિભાગના જવાનોને મળે છે અને તેઓ તાત્કાલિક પહોંચે છે. અંદાજિત ગુરુવારે દોઢ વાગ્યાની આસપાસ તેમને એવા સમાચાર મળે છે કે Ahmedabad ની જે ઇન્ટર્ન ડૉક્ટરો છે સિવિલના, તેમની જે મેસ આવેલી છે ત્યાં એક પ્લેન ક્રેશ થયો છે અને આ પ્લેન ક્રેશ થયા બાદ તેઓ તાબડતોબ છે તે ગજરાજ સહિતના સાધનો લઈને ઘટના સ્થળે પહોંચે છે, જ્યાં પ્રચંડ આગ, વિસ્ફોટ અને જે રીતે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા હતા. તે બાબતના સંદર્ભમાં તેઓ દ્વારા છે સૌપ્રથમ તો આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવે છે. ત્યારબાદ સમગ્ર Ahmedabad માંથી જુદી જુદી જગ્યા પરથી હાલ જે ફાયર વિભાગના જવાનો છે તે ઘટના સ્થળ ઉપર પહોંચે છે અને સ્થળ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવે છે. ત્યારે જે મહા મહેનતે ભારે જોખમ સાથે ફાયર વિભાગના જવાનોએ જે રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું હતું તે શું કહી રહ્યા છે તેમના જ મોઢે સાંભળો આખી સ્થિતિ. સર, પ્લેન ક્રેશનો બનાવ બન્યો, ફાયર વિભાગની ઘટનાની જાણ થઈ, તમે અહીંયા પહોંચ્યા, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ને સૌપ્રથમ તમે શું કર્યું?
અમને કંટ્રોલમાંથી કોલ મળ્યા પછી અમારા નરોડા ફાયર સ્ટેશનથી ચાર ગાડી અહીંયા છોડવામાં આવી, એમ્બ્યુલન્સ, ગજરાજ, વોટર ટેન્કર તેમજ ઇમરજન્સી ટેન્ડર રેસ્ક્યુ રેસ્ક્યુ વાહન. એ અમે સ્થળ ઉપર આવ્યા ત્યારે આગ ચાલુ હતી અને અમારા ગજરાજ અને વોટર ટેન્કરની લાઈનો ખોલી અને અમે જે આગ આગ ચાલુ હતી ત્યાં અમે પાણીનો મારો કર્યો. તેમજ જે સિવિલ હોસ્પિટલના ક્વાર્ટર્સમાં લોકો ફસાયેલા હતા એમને ઉતાર્યા, તેમજ જે ડેડ બોડી જે ક્રેશમાં જે લોકો મૃત્યુ પામેલ હતા એમને સ્ટ્રેચર વડે એમને લઈ અમારા સ્ટાફે તેમને એમ્બ્યુલન્સ મારફતે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવેલા.
સર, તમે પહોંચ્યા, આગ કેટલી વિકરાળ હતી ને સૌપ્રથમ માણસો જ્યારે ક્રેશ થયો પ્લેન ત્યારે કોઈ જીવતા સળગતા હોય એવી સ્થિતિ જોવા મળી હોય કે પછી બધા જ ઓન the spot મરી ગયા હતા, કેવી શું માહોલ હતો?
અમે અહીંયા પહોંચ્યા ત્યારે બોડી જોયેલી બધી જલી સળગેલી અને કોઈ ઓળખાય એવી નથી અને કદાચ કોઈ જીવિત તો નહોતું જ, અને એમને એમ્બ્યુલન્સ મારફતે એટલે પછી સિવિલમાં લઈ ગયેલા.
સર, તમારો આટલો અનુભવ રહ્યો છે, આ પ્રથમ ઘટના Ahmedabad માં કહી શકાય એવી બની છે, તો આ અનુભવ કેવી રીતનો રહ્યો હતો, કેવી રીતે રેસ્ક્યુ ઓપરેશન ખાસ એ જીવના જોખમે ફાયર વિભાગને કરવું પડતું હોય છે, તો કેટલી હાલાકી આ સમયે તમે પણ અનુભવી, કેમ કે આગનું ટેમ્પરેચર પણ હાઈ હોય જ્યારે તમે આ પરિસ્થિતિ જોતા હો?
આ મારી સર્વિસના તેર વર્ષ થયા, એમાં હું પહેલો કોલ કહી શકું કે જે મેં આવો કોલ કોઈ દિવસ જોયેલો જ નથી કે જે આવી આવડી મોટી આગ, તેમાં આગમાં આટલા લોકો મૃત્યુ પામેલ હોય.
તો સર, તમે અંદર ગયા ત્યારે ઉપર રેસિડેન્ટ ઇન્ટર્ન ડોક્ટરો પણ હતા, તો રેસ્ક્યુની કામગીરી કઈ રીતની અને કેટલા સમય દરમિયાન રેસ્ક્યુ કરી લેવામાં આવેલું?
એમને હવા અમારી ટીમે અહીંયા પહોંચ્યા ત્યારે અલગ અલગ ટીમ બનાવી, નીચે જે આગ લાગતી હતી ત્યાં આગ બુઝાઈ, જે લોકો દાઝી ગયેલા હતા અને જે એમને એમ્બ્યુલન્સ મારફતે સિવિલમાં લઈ ગયા અને બીજી ટીમે જે બીજા ગેટના જે અમારા બીજા ટીમ હતા એ જે ક્વાર્ટર્સમાં જઈ અને એક એકને નીચે ઉતારેલા સેફ્ટી પ્રમાણે.
એટલે સૌપ્રથમ આપણી ટીમને કોલ મળ્યો હતો?
હા, અમારું નજીક અહીંયા નજીક નરોડા ફાયર સ્ટેશન લાગે, એ અમને પાલડી કંટ્રોલ તેમજ એરપોર્ટથી હોટલાઇનથી અમને પહેલો કોલ મળેલો. એના પછી શાહપુર, અમારા સાથે સાથે ahmedabad airport ની ગાડીઓ ફાયર બ્રિગેડની.
અંદાજિત કેટલી ટીમો સર કામમાં લાગી હતી રેસ્ક્યુના અને કેટલી વારમાં આગ પર આપણે કાબુ મેળવી લીધો હતો?
અમારા ahmedabad ફાયર બ્રિગેડને તમામ ફાયર સ્ટેશનના તમામ ઓફિસરો, તમામ જવાનો તેમજ Vadodara, Surat, Mansa fire brigade, totally fire brigade અમારી મદદમાં આવેલા.
સર, કેટલા ટેમ્પરેચર હશે આગનું, આમ અંદાજિત કહી શકીએ?
અંદાજિત તો એવું કહી ના શકાય, પણ બહુ ભયાનક આગ હતી.
તો આમાં જે રેસ્ક્યુ જીવતા ડૉક્ટરોમાંથી રેસ્ક્યુ થયા છે, કેમ કે કેટલા લોકો એવું કે કૂદ્યા પણ છે ઉપરથી અને ફાયર વિભાગના જવાનોએ પણ એમને બચાવ્યા છે એવા ઇન્ટર્ન ડૉક્ટરોની હોસ્ટેલમાં?
હા, એમાં એમાં ડૉક્ટરોએ જે એમને જીવ બચાવવા માટે કૂદેલા અને એમને જીવ એમનો બચાવેલો અને જે અંદર ફસેલા હતા એ અમારા ફાયર બ્રિગેડની ટીમે સારી રીતે એમને સંપૂર્ણ સમૂહ
કેટલા કેટલા કલાક રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું સર?
એવું અમે અગિયાર એક ને તેતાલીસે અમે અહીંયા કોલની સ્તર ઉપર આવેલા અને રાત્રે એક વાગ્યાની આજુબાજુ હવે ઘરે ગયેલા. અમારી સામે બીજો સ્ટાફ આવી અને અહીંયા કામગીરી ચાલુ કરતો હતો.
સર, આજે સવારે કંઈક બોડી મળી આવી છે પ્લેનમાંથી એવા સમાચાર પણ હતા, તમે હતા ત્યારે?
આજ ના, હું સ્તર ઉપર નહોતો, પણ અમારી જે બીજી ટીમ હતી નિકોલ ફાયર સ્ટેશનની, એ લોકોએ રેસ્ક્યુ કરી અને એ બોડી એમને મળેલી અને ઉતારેલા.
અચ્છા, આ કામગીરી દરમિયાન કોઈ ફાયર બ્રિગેડના કર્મચારીઓ દાઝ્યા હોય તો કોઈ એવા કોઈ સમાચાર?
હા સર.
એવા કોઈ હજી તો કોઈ સમાચાર નથી, પણ હશે તો કહીશું.
અંદાજિત કેટલી ટીમો હતી સર ahmedabadની?
ahmedabadની તો જે ahmedabadના ફાયર બ્રિગેડમાં જેટલા ટોટલી ફાયર સ્ટેશન છે તમામે તમામ તમામે તમામ સ્ટેશનના જવાનો, ઓફિસરો તમામે તમામ અહીંયા હાજર હતા સ્થળ ઉપર.
બધા તમામે તમામ એલર્ટ ઉપર અને તમામ અહીંયા હાજર હતા. આપણે સાંભળ્યા હતા ફાયર વિભાગના જવાન જે કહી રહ્યા છે કે જ્યારે તે સ્પોટ ઉપર પહોંચ્યા ત્યારે એક વિકરાળ આગ હતી, ધુમાડાના ગોટે ગોટા કિલોમીટર દૂર સુધી જોવા મળ્યા. તો સૌપ્રથમ તેમણે પાણીનો મારો ચલાવ્યો, આગ ઉપર કાબુ મેળવવાના તેમણે પ્રયાસો હાથ ધર્યા. ત્યારે તો અંદર પહોંચ્યા તો ઓલમોસ્ટ જે પ્લેનમાં રહેલા મોસ્ટલી લોકો હતા તે તમામ લોકોના મૃત્યુ થઈ ગયા હતા, લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. પરંતુ જે ઇન્ટર્ન ડૉક્ટરો મેસની અંદર હતા તેમને બચાવવાના પ્રયાસો કર્યા. કેટલાક ડૉક્ટરો તો પોતાના જીવ જોખમમાં મૂકીને તેઓ ત્રીજા માળ, ચોથા માળ ઉપર હતા. તેઓ જેમ તેમ કરીને પોતાની રીતે બનતા પ્રયાસો કરીને તેઓ પ્રથમ માળ ઉપર પહોંચ્યા. કેટલા લોકોએ કૂદકા મારીને પોતાના જીવ બચાવ્યા અને અંદર જ્યારે કાટમાળમાં ભીકડ ધસી પડી, જ્યારે આ પ્લેન છે તે મેસ સાથે અથડાયું ત્યારે ભેકડ પણ આ ઇન્ટર્ન ડૉક્ટરો ઉપર પડી હતી અને કેટલાક લોકો ત્યાં દટાયા પણ હતા, તેમને બહાર કાઢવામાં આવ્યા. હાલ તેઓની હોસ્પિટલ અલગ અલગ ahmedabadના જુદા જુદા હોસ્પિટલોમાં તેમની સારવાર ચાલી રહી છે. પરંતુ આજે સમગ્ર બનાવ સામે આવ્યો છે તેને લઈને આ ઘટનાક્રમને લઈ સમગ્ર દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનામાં એકસો ઓગણસિત્તેર જેટલા ભારતીયો હતા અને સાઠ જેટલા બ્રિટિશ નાગરિકો પણ આ ઘટનાનો શિકાર બન્યા છે અને આ મામલાને લઈને હવે આગળની તપાસ છે તે કરવામાં આવી રહી છે. આવતીકાલે બોઈંગ કંપની અને જે બ્લેક બોક્સ ગઈકાલે મળી આવ્યું છે તે બ્લેક બોક્સની પણ તપાસ થશે.